મિત્રો, તો સ્વાગત છે એક નવા જ વિડીયોની અંદર. તો તમે નવો ફોન લેવા માગી રહ્યા હોય તો તમારે ફોન કેવો લેવો જોઈએ, હું મારી અનુભવ વિશે તમને કહીશ. તો મિત્રો, હાલ જે નવો મોબાઈલ આવ્યો છે, જે vivo Y29 5G, તો એ મોબાઈલ કેવો છે એ હું તમને જણાવી દઈશ, કેમ કે હું એ મોબાઈલ વાપરું છું, એ માટે હું તમને પૂરી માહિતી આપીશ. તો પછી લેવો ના લેવો એ તમારી મરજીની વાત છે મિત્રો. તો મિત્રો, મોબાઈલ કેવો છે એની વાત વિશે વાત કરીશું અને એની કિંમત કેટલી છે એ પણ તમને વાત કરીશું મિત્રો. તો વિડીયો પર બન્યા રહેજો, તો એનાથી તમને જોવામાં પણ મજા આવે અને તમને પૂરી માહિતી પણ મળી જાય મિત્રો. તો vivo Y29 5G, તો એનો પાછળનો લુક તમે જોઈ શકો છો કે કેવું છે અને આગળથી સ્ક્રીન પણ સારી છે મિત્રો. તો હું તમને પહેલાં જણાવી દઉં કે એને ડબલ કેમેરા આવે છે, તમે જોઈ શકો છો. અને જે નીચે છે એ લાઇટ છે, તો એ લાઇટ કેવી રીતે ઓપન થાય છે એ પણ તમને જણાવી દઉં. એ નીચે લાઇટ રહી એ તમારે કોલ કે મેસેજ આવે એટલે એ વાદળી કલરની અને તમારે જે પ્રમાણે હોય કલર સેટ કરી શકો છો. અને અહીંયા તમે લુકની વાત જોઈ લો, તમે કલર સ્ક્રીન પણ જોરદાર છે અને મોબાઈલ પણ એકદમ સારો છે મિત્રો. તો એની કિંમતની તો વાત કરીએ એના પહેલાં તમને જણાવી દઉં કે મોબાઈલ એકદમ સારો છે અને આપણે એને અનબોક્સ કરીને પણ દેખાડીશું મિત્રો. તો એને નવો મોબાઈલ ખોલીને પણ તમને દેખાડીશું મિત્રો. તો વિડીયો પર બન્યા રહેજો અને અમારી ચેનલમાં વિડીયો આવે છે બધા જે સાચા જ આવે છે, એટલે કે બધાને જાણકારી મળે એવા જ આવે છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે આવા વિડીયો લાવતા રહીએ મિત્રો. તો vivo Y 5G અને vivoના ઘણા બધા મોબાઈલ છે, આપણે એ તો નથી વાપર્યા પણ આપણે આ વાપર્યો છે એ માટે આ વિડીયો બનાવ્યો છે મિત્રો. તો તમને વિડીયો ગમે તો લાઇક કરજો. અને મોબાઈલની વિશે વાત કરીએ તો મોબાઈલ ગેમિંગમાં પણ એકદમ સારો છે અને લોકો ગેમ રમવા લેતા હોય છે. તો પહેલાં આપણે એને અનબોક્સ કરી લઈએ અને પછી એના પર વાત કરીએ મિત્રો, પછી કિંમતની વાત કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો vivo Y 5G, એને આપણે અનબોક્સ કરીને દેખાડીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એનું લુક એકદમ સારું છે અને અહીંયા જોઈ શકો છો પેકિંગ પણ સારી છે. અને મોબાઈલ જુઓ, મોબાઈલનો કલર પણ જોરદાર છે અને લુક જુઓ તમે ખાલી. તો અહીંયા તમે જોઈ શકો છો કે એવી ડિઝાઇનમાં છે અને કવર પણ કંઈક આવું મળી જાય છે. એને તમે આ તો કંઈ કામનું નથી. ચાર્જર જુઓ, 44 વોલ્ટનું મળે છે અને ફાસ્ટ ચાર્જિંગ આવે છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એની ક્વોલિટી પણ તમે જુઓ અને ગેમિંગ રમીને પણ શીખડાવીશું. કેમેરા ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સુપર આવે છે અને અહીંયા તમે જોઈ શકો સ્ક્રીન પણ ફૂલ એચડી, સાઉન્ડ પણ ફૂલ એચડી, પણ કોપીરાઇટ આવે એટલે આપણે ચાલુ નહીં રાખીએ.
હવે તમે જોઈ શકો છો, કેમેરા પણ જોરદાર છે. અને જો સ્ટોરેજ 128, 4/128 છે અને લુક જુઓ. હવે એની કિંમતની વાત કરીએ તો કિંમત છે 14,000 રૂપિયા, બરાબર? 14,000નો મોબાઈલ તમારી બજેટમાં તમને મળી જશે મિત્રો. તો તમારે લાવવો હોય તો તમારી મરજી. સારો એવો ફોન છે અને 14,000માં કોઈ વધારે કિંમત કહેવાય નહીં મિત્રો. સારામાં સારો ફોન મળશે, એ પણ 5G અને ક્વોલિટી પણ સારી આવશે મિત્રો. અને કેમેરા ક્વોલિટી પણ સારી છે. જે બેકગ્રાઉન્ડ છે એને મસ્ત કેમેરા કે બે કેમેરાનું રિઝલ્ટ એવું છે કે બેકગ્રાઉન્ડમાં સરસ બનાવી દે છે. તો તમે જોઈ શકો છો કે બજેટમાં તમને મળી જશે મિત્રો. અને હપ્તા પર લેવા જઈએ તો ચાર્જ 2,000 3,000 વધી જશે, રોકડામાં 14,000માં પડશે મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હશે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે આવા વિડીયો આપણે લાવતા રહીએ.